આજરોજ સાંજના સમયે તળાજામાં આવેલ દીનદયાળ નગર વિસ્તારમાં મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના દીનદયાળ નગર વિસ્તારમાં એક મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવાન કે જેનું નામ સાહિલ ઇકબાલભાઈ સેલોતને પગના ભાગે ઈજાઓ થઈ હતી, જેને સારવાર અર્થે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જેમાં આ બનાવની જાણ તળાજા પોલીસને થતાં તાત્કાલિક તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ એ બી ગોહિલ સહિતનો સ્ટાફ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે સાંભળો અને આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોવી રહી. જી, આપનો પરિચય?
સાહિલ ઇકબાલભાઈ સેલો ઉર્ફે શેડો.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
હું ઘરે જતો હતો, મારું કામેથી નોકરીએ જતો હતો. એ લોકો કાંઈક ત્યાં રોડ હાટું કાંઈક બાધા કરતા હતા, તો હું ત્યાંથી નીકળ્યો એટલે એ લોકો બાંધતા હતા, તો હું જતો હતો. જૂની અદાવત મારી જ્યાં હતી ને ત્યાં એ લોકો મને પકડીને સીધો કે એ લોકો લઈ જ લીધો, પકડી જ લીધો. પછી એક જણા, ચાર પાંચ જણાએ મને પકડી રાખ્યો અને હરેશભાઈ બારૈયાએ મને સાકું મારી.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
ખારાવા દિનિયાનગરમાં. એના છોકરા બધા ધોકા માર્યા બહાર.
આ મારા બનાવનું કારણ શું હતું?
એ પેલા એ પેલા મારા પેલા માથાકૂટ થઈ હતી એની હારે પેલા જૂની અદાવતમાં.
અત્યારે કઈ શું હતું તમારે?
અત્યારે અમારે કાંઈ એ લોકો રોડ ઉપર કાંઈક ધડ કરતા હતા, હું જ્યાં જતો હતો ત્યાં મને પકડી લીધો. જૂના અદાવત હતા ને મને મને મારી લીધો અને મને સરી મારી.
કેટલા જણા હતા મારવામાં?
એ બાર તેર જણા હતા.
હું શું માર્યું?
ધોકા ને એ હરેશભાઈ સરી મારી પગમાં ને વાહામાં ધોકા મૂઢમાં માર્યો.